ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ સેવાકીય સંસ્થા દ્વારા ધાબળા વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં તાલુકામાં સખત ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદા દ્વારા ધાબળા વિતરણ, ચપ્પલ વિતરણ તેમજ જરૂરિયાત વ્યક્તિઓને રાશન કીટની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જેમાં ચલાલાની વિસ્તાર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જેમાં સમગ્ર આયોજન ભારત ભૂષણ મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા દ્વારા આયોજન કરવામાં આવેલ છે. Bureau report.
દાદા, ઠંડીના કારણે જરૂરિયાતમંદ લોકો માટે ધાબળા વિતરણ, સંપલ વિતરણ તેમાં અનેક ગાયત્રી ધામ દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવે છે, શું કહેશો?
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા, ઠંડીની શુભ શરૂઆત થઈ ગઈ છે, તો બધા અને જરૂરિયાતવાળા લોકોને ધાબળા વિતરણ સાથે સાથે ચંપલ વિતરણ કરી અને જરૂરિયાતવાળા લોકોના આશીર્વાદ મેળવી અને સરસ મજાનું સુંદર ઘરે ઘરે જઈ અને આપવામાં આવે છે. મહેશભાઈ મહેતા ભારતભૂષણ દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવે છે, તો જરૂરિયાતવાળા લાભ લે તેવી પ્રાર્થના.